રહ્યા છે અમદાવાદથી કે જ્યાં સોલા સિવિલમાં દર્દીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સ્ટાફના અભાવે દર્દીના પરિવારજનોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સારવાર લેવા આવનારા દર્દીઓનું સ્ટ્રેચર ખેંચવા માટે પણ સ્ટાફ નથી, ત્યારે દર્દીના પરિવારજનોએ પોતે જ સ્ટ્રેચર ખેંચવા પડી રહ્યા છે. સ્ટ્રેચર અથવા વ્હીલચેરમાં દર્દીઓને લાવવા લઈ જવા માટે કોઈ જ સ્ટાફ ઉપલબ્ધ નથી. એક્સરે, એમઆરઆઈ કરાવવા માટે દર્દીઓના પરિવારજનોએ જ પોતે દર્દીઓને લઈ જવા પડી રહ્યા છે અને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આ મામલે ન્યૂઝ કેપિટલના રિયાલિટી ચેકમાં હાલાકી જોવા મળી. દર્દીના પરિવારજનોએ સ્ટાફના અભાવની વાત પણ સ્વીકારી. સંવાદદાતા જયેશ આ મુદ્દે આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જયેશ, સ્ટાફના અભાવે દર્દીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, શું છે આ સમગ્ર ઘટના અને શું આ મામલે હોસ્પિટલ દ્વારા કોઈ પગલાં લેવામાં આવશે?
મયુરી, ચોક્કસથી અમદાવાદમાં બે મોટી સરકારી હોસ્પિટલો છે તે આવેલી છે ને એક અસારવા સિવિલ હોસ્પિટલ કે જે એશિયાની પણ સૌથી મોટી હોસ્પિટલ છે તે કહેવાય છે ને ત્યારબાદ અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલ છે કે જે આવેલી છે ને ત્યાં મોટી સંખ્યામાં લોકો છે તે સારવાર માટે આવતા હોય છે ને ઓપીડીની પણ કેસો છે સતત વધી રહ્યા છે ને ત્યાં લાંબી કતારો છે તે જોવા મળતી હોય છે. એટલે હજારો જે દર્દીઓ છે તે દરરોજ આ સોલા સિવિલ હોસ્પિટલની મુલાકાત છે તે લેતા હોય છે ને ત્યારે જે સામાન્ય સુવિધાઓ છે તેમાં ક્યાંક ને ક્યાંક અભાવ છે તે જોવા મળી રહ્યો છે. જે દર્દીઓ એમઆરઆઈ અથવા એક્સરે માટે આવે છે અને તેમને આ મુશ્કેલીઓ છે તે પડી રહી છે, વાત આપણા ધ્યાન ઉપર છે તે આવી હતી ને ત્યારબાદ આપણા દ્વારા ત્યાં રિયાલિટી ચેક છે તે કરવામાં આવ્યું ગઈકાલે અને પરમ દિવસ બે દિવસ આપણે ત્યાં પરિસ્થિતિ છે તે જોઈ છે. ત્યારે જે સ્ટ્રેચર ઉપર દર્દીઓને લઈ જવામાં આવી રહ્યા છે ત્યારે તેમના માટે છે તે સ્ટાફ રાખવાનો હોય છે, જે સ્ટ્રેચર ખેંચવા માટેનો સ્ટાફ હોય છે તે સોલા સિવિલ હોસ્પિટલ છે તેમાં જોવા નથી મળી રહ્યો ને ત્યારે હવે સ્થિતિ છે તે નિર્માણ થઈ રહી છે કે અનેક દર્દીઓ સ્ટ્રેચર ઉપર આવી રહ્યા છે ને ત્યારે તેમને એક સ્થળેથી બીજા સ્થળે અથવા તો એક્સરે અથવા તો એમઆરઆઈ કરવા માટે તેમના બેડ પરથી લઈ જવાના હોય છે. ત્યારે એ લઈ જવા માટે કોઈ હોસ્પિટલનો અથવા તો કોન્ટ્રાક્ટ ઉપર જે સ્ટાફ રાખવામાં આવતો હોય છે તે સ્ટાફ જોવા નથી મળતો ને તેને પગલે દર્દીના પરિવારજનો છે તેમણે ખુદ સ્ટ્રેચર ખેંચી અને દર્દી છે તેને એક સ્થળેથી બીજા સ્થળ ઉપર લઈ જવો પડી રહ્યો છે. એ પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. એક પણ સ્ટાફ છે તો ન તો વ્હીલચેર માટે રાખવામાં આવ્યો છે કે ન તો સ્ટ્રેચર ખેંચવા માટે આપણને આ બે દિવસના રિયાલિટી ચેકમાં કોઈ હોસ્પિટલનો સ્ટાફ અથવા તો કોન્ટ્રાક્ટ કર્મચારી જોવા મળી રહ્યો છે. જ્યારે સ્ટ્રેચર લઈને જતા પરિવારજનો સાથે પણ આપણે વાત કરી ત્યારે પણ તેમણે એ વાત કેમેરા સામે કબૂલી છે કે તેમને કોઈ પણ જે સ્ટાફ છે અથવા તો કોન્ટ્રાક્ટ કર્મચારી છે તે આ સ્ટ્રેચર ખેંચવા માટે આપવામાં નથી આવતો અને ખુદ તેમણે એ એક્સરે અથવા તો અન્ય કોઈ સ્થળે જવું હોય છે હોસ્પિટલના પરિસરમાં તો તેમણે ખુદ જ સ્ટ્રેચર પકડી ખેંચી અને છે તે લઈ જવું પડી રહ્યું છે. ત્યારે અમદાવાદ કે જે મેગા સિટી છે અને ત્યાં આરોગ્યની મોટી મોટી વાતો અને સવલતો સોલા સિવિલ હોસ્પિટલમાં પણ અવનવા પ્રોજેક્ટો છે તેના ઉદ્ઘાટનો થતા રહે છે, પરંતુ આ એક પ્રાથમિક સુવિધા છે કે જે દર્દીઓ છે અને તેમને નથી મળી રહી. વ્હીલચેરમાં પણ અનેક લોકો આવી રહ્યા છે અને તેમને પણ તેમના પરિવારજન જ લઈને જઈ રહ્યા છે, એટલે આ એક ખૂબ જ મોટી ગંભીર બેદરકારી છે તે જોવા મળી રહી છે. આ જ પ્રકારની ઘટનાક્રમ બે હજાર ત્રેવીસમાં સુરતમાં પણ જોવા મળ્યો હતો કે ત્યાં પણ જે નવી સિવિલ હોસ્પિટલ બની હતી ને ત્યારે પણ સ્ટ્રેચર ખેંચવા માટે જે કોન્ટ્રાક્ટ કર્મચારીઓ છે તે હાજર જોવા નહોતા મળતા ને ત્યારે પણ એ વિવાદ થયો હતો ને ત્યારબાદ રાજકોટમાં પણ થોડા સમય પહેલાં એ વિડીયો આપણે જોયો હતો કે એક દર્દી છે તેને સ્ટ્રેચર ઉપર મૂકી દેવામાં આવ્યો છે ને તેના હાથમાં એક બોટલ છે તે જોવા મળી રહી છે. એટલે એ જ પ્રકારનો ઘટનાક્રમ હવે અમદાવાદમાં પણ જોવા મળી રહ્યો છે. ત્યારે અસારવા જે સિવિલ છે કે જે એશિયાની સૌથી મોટી હોસ્પિટલ છે ત્યાં જે પ્રકારે આપણે જોયું છે તો સ્ટ્રેચર ખેંચવા અને વ્હીલચેર માટે કોન્ટ્રાક્ટ ઉપર કર્મચારીઓ છે તે રાખવામાં આવતા હોય છે. ત્યારે સવાલ છે તે એ થઈ રહ્યો છે કે શું સોલા સિવિલ હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટ ઉપર કોઈ કર્મચારી નથી રાખવામાં આવ્યા અને જો કોન્ટ્રાક્ટ ઉપર રાખવામાં આવ્યા છે તો એ કર્મચારીઓ ક્યાં જઈ રહ્યા છે? કારણ કે જે જગ્યા પર તેમને કામ સોંપવામાં આવે છે તે જગ્યા પર આ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ જોવા નથી મળી રહ્યા અને તેને કારણે જે પરિવારજનો છે તેમને સ્ટ્રેચર અને વ્હીલચેરથી પોતાના જે સ્વજન છે તેને લઈને જવું પડી રહ્યું છે. જી
બિલકુલ જયેશ, અને કેટલા સમયથી સ્ટાફનો અભાવ જોવા મળી રહ્યો છે સોલા સિવિલમાં અને ખાસ કરીને હોસ્પિટલના સત્તાધીશોને જો પૂછવામાં આવ્યું હોય તો એમની કોઈ પ્રતિક્રિયા સામે આવી છે?
મયુર, ચોક્કસથી છેલ્લા
બિલકુલ જયેશ, આપ જોડાયેલા રહેજો, આપને અટકાવવા માંગીશ કેમ કે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી આપણી સાથે જોડાઈ ગયા છે. મનીષભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. newscapital દ્વારા મનીષભાઈ, હાલમાં જ એક રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે જેમાં સોલા સિવિલની અંદર સ્ટાફના અભાવે દર્દીઓને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. તેમના પરિવારજનોને દર્દીઓને ટેસ્ટ કરાવવા માટે જો લઈ જવામાં આવતા હોય એક જગ્યાએથી બીજી જગ્યાએ, એમઆરઆઈ કે કોઈ પણ પ્રકારનો ટેસ્ટ, તો પોતે જ દર્દીઓના જે પરિવારજનો છે તે સ્ટ્રેચર ઉપર દર્દીને બેસાડીને કે સુવડાવીને પોતાની મેતે જ લઈ જાય છે. શું આ માટે સ્ટાફ ન હોવો જોઈએ? મનીષભાઈ, કોને જવાબદાર ગણશો?
નિશ્ચિતપણે newscapital દ્વારા જે વળવી વાસ્તવિકતા, આરોગ્ય વિભાગ જેને આપણે માણસ પોતે સાજા થવા માટે દાખલ થાય, પણ સરકારના કરોડો રૂપિયાની જાહેરાતો, કરોડો રૂપિયાનો ખર્ચ નહીં, મોટા મોટા બજેટની વાત ને બીજી બાજુ અમદાવાદ જેવા મેગા સિટીની અંદર સોલા હોસ્પિટલની આ સ્થિતિ હોય, સોલા સિવિલની, એનો મતલબ કે રાજ્યની ગ્રામ્ય વિસ્તારની સિવિલ હોસ્પિટલમાં તો આના કરતા કથળેલી સ્થિતિ છે. અમદાવાદ જેવા મેગા સિટીની અંદર સોલા સિવિલ હોસ્પિટલ જ્યાં ભરચક વિસ્તારને વધુ દર્દીઓ આવે છે, ત્યાં પાયાની સુવિધા એટલે કે સ્ટ્રેચર ઉપર જે વર્ગ ચારનો કર્મચારી કહેવાય એની સાથે એ જેને સપોર્ટિંગ સ્ટાફ કહેવાય, એ સપોર્ટિંગ સ્ટાફની ભરતી લાંબા સમય સુધી, ડોક્ટરોની એની તો હું વાત નથી કરતો, સ્પેશિયલ સ્પેશિયાલિસ્ટની વાત નથી કરતો, હું તો સામાન્ય જે જરૂરિયાત છે રોજબરોજની કામગીરી માટેનો સહયોગી જે કર્મચારી કહેવાય એની નિમણૂકો કરવામાં આઉટસોર્સિંગ ને કોન્ટ્રાક્ટના નામે મોટો ભ્રષ્ટાચાર ચાલે, બીજી બાજુ નિમણૂકો ન કરવામાં આવે અને એના કારણે દર્દીઓ દૂર દૂરથી આવતા દર્દીઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરે છે. ગાંધીનગરથી નજીકની સરકારની વાતો છે, સરકારની ગાડીઓ મુખ્યમંત્રીથી માંડીને તમામ લોકો નજીકથી રોજ પસાર થાય છે ત્યાંથી, પણ તેમને સામાન્ય દર્દીઓની, ગરીબ માણસ, સામાન્ય માણસ જે સોલા સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા હોય તેના માટેની વ્યવસ્થા આપવામાં શાસકો ફરી એક વખત નાકામ સાબિત થયા. આરોગ્ય વિભાગ માટે વારંવાર શબ્દ હું નથી કરતો, પણ માફી સાથે કહું છું કે આરોગ્ય વિભાગની અયોગ્ય કામગીરીના કારણે ગુજરાતનો દર્દી પરેશાન થઈ રહ્યો છે, હેરાન થઈ રહ્યો છે. આ દુઃખની વાત છે. આપણે આગામી દિવસોની અંદર સરકાર ગમે તેવા મોટા મોટા વાયદા કરે, પણ હકીકત એ છે કે સરકારે પોતે વાગર સરકારે પોતે પોતાની જવાબદારી સંભાળવી પડે, સમજવી પડે અને ભવિષ્યમાં આ કામગીરીમાં સુધાર લાવવો પડે. ન સુધરવાનું નામ લેતો આરોગ્ય વિભાગ જે ભ્રષ્ટાચારનો એપી સેન્ટર છે એ અયોગ્ય સાબિત થાય એ કેટલા અંશે વ્યાજબી?
મનીષભાઈ, એક તરફ મોટી મોટી વાતો છે તે કરવામાં આવે છે ને બીજી તરફ આપણે અગાઉ પણ જોયું કે સુરતમાં પણ બે હજાર ત્રેવીસમાં આ જ પ્રકારનો ઘટનાક્રમ છે તે જોવા મળ્યો હતો કે જ્યાં પણ સ્ટ્રેચર ખેંચવા માટે નવી સિવિલ હોસ્પિટલમાં કોઈ સ્ટાફ નહોતો. ગત વર્ષે આપણે રાજકોટથી એ દ્રશ્ય જોયા કે એક વૃદ્ધ વ્યક્તિ છે તે સ્ટ્રેચર ઉપર પડેલો ને હાથમાં બોટલ છે અને તેની સારવાર છે તે બહાર કરવામાં આવી રહી છે ને ત્યારબાદ હવે સોલા હોસ્પિટલના આ દ્રશ્ય કે જ્યાં સ્ટ્રેચર ખેંચવા અથવા તો વ્હીલચેરમાં લઈ જવા માટે કોઈ સ્ટાફ જોવા નથી મળતો. જે દર્દીઓ સાથે અમે વાતચીત કરી તેમણે પણ એ વાત કેમેરા સામે કબૂલી કે કોઈ પણ સ્ટાફ છે તે નથી આપવામાં આવતો. એટલે મોટા સમયથી સોલામાં પણ આ પ્રશ્ન જોવા મળ્યો છે અને પ્રથમ વખત નથી, અગાઉ સુરત અને રાજકોટમાં પણ આ જ પ્રકારનું જે ઘટનાક્રમ છે તે જોવા મળ્યો. એના પરથી એ વાત પણ કહી શકાય કે તંત્ર છે તે જૂની જે ભૂતકાળની ઘટનાઓ છે તેના પરથી કોઈ બોધપાઠ છે તે નથી લેતું.
નિશ્ચિતપણે સરકાર સુધરવાનું નામ નથી લેતો અને સરકારની વારંવારની આવી બેદરકારી અલગ અલગ હોસ્પિટલોની આવી છે. આ રાજ્યની આપણે જે સાચી વાત કીધી કે રાજ્યની અનેક સિવિલ હોસ્પિટલ સરકારના કરોડો રૂપિયાના બજેટ હોય છે અને એની કારણે વારંવારની પરિસ્થિતિ નાજુક થાય છે. તેવા સંજોગોની અંદર આ પરિસ્થિતિ સુધરવાનું નામ નથી. એનો મતલબ કે નબળો તંત્ર છે, ભ્રષ્ટાચારમાં વ્યાપ છે અને ગરીબ સામાન્ય વર્ગના દર્દીઓ માટે એમને ચિંતા નથી. આ તંત્ર કેવા મુખ્યમંત્રી વારંવાર કહે છે મૃદુ ને મક્કમ, સંવેદનશીલ સરકાર એવી વાતો થાય છે, પણ હકીકતમાં આવી નક્કર કામગીરી જમીન ઉપર નથી થતી. એનું આ વરવું ઉદાહરણ વધુ એક વખત આપણી સામે આવ્યું છે.
બિલકુલ, આભાર મનીષભાઈ, આપ જોડાયા અમારી સાથે અને જયેશ, આપ પણ જોડાયા અને માહિતી આપી એ બદલ આપનો પણ આભાર.